પછી તમારે જેવી, કારણ કે સવારે પાછું ધજા ચડાવવાનું છે, કાર્ય છે. એટલે મારે તો જો કે હિતેશભાઈને પહેલાં બે હાડવા હતા, કારણ કે હિતેશભાઈને સાંભળવા એક લાવો છે બાપુ, કારણ કે એ દાંત કઢાવવાનું કામ એમનું છે. અને હાસ્ય બાપુ જીવનમાં જરૂરી છે. હાસ્યથી બાપુ અડધા રોગ વ્યા જાય હો. એટલે હાસ્ય અંદરથી ઊભું થવું જોઈએ, પછી હી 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 કરો તો ન જાય. એમ નહીં કોઈ ગલગલિયા કરે ને હી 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 થાય એમ નહીં, પણ એની વાત ઉપરથી બાપુ તમારે નો દાંત કાઢવા હોય ને કાઢવા પડે બાપુ, એ હાસ્ય રહ્યો ને અડધા રોગ મટાડી દે. અને એવી બાપુ કળા હિતેશભાઈ પાસે છે, જોરદાર બાપુ. એને તાલીઓ એકવાર બતાવેલો. હિતેશભાઈ અંટાળા એક આપણો બાપુ એક જોરદાર કલાકાર છે. અમારે બે ત્રણ વાર ભેગું બેહવાનું થયું, પણ બાપુ દૂધમાં હાકળ ભરે એમ ભળી જાય. નકર તમે મેં હમણાં કીધું એમ તમે જોવો ને તો આપણે સીતારામ કરીને તો આમ આમ એટલે આ સીતારામ તો બોલ મરી તો તું જવાનું, અમને ખબર છે તું જરાક સારું ગા છે. સીતારામ નથી બોલતા, સીતારામ કાંઈ છે નહીં. રામ માણા જન્મે ને 2-2.5 કિલોનો જ હોય, 60, 80, 100 વર્ષ જીવન પછી મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રેખ્યા ભેળી કરીને ચોખ્ખો એટલે 2-2.5 કિલો થાય. ઠેકડા શું ભરવાના હોય ખોટા. જન્મ થયા પેલા માના ઉદરમાં સંતાન હોય ને, માએ બધી તૈયારી કરી રાખી હોય, ઘોડિયાન ખોયાન ગોદડાન બધી માને ખબર જ હોય કે મને ભગવાન દીકરો દીકરી કંઈક આપશે, બધી તૈયારી માં કરી રાખે. અને 60, 80, 100 વર્ષ જીવો ને પછી જેથી જવાનો ટાઈમ થાય ને તે દીએ બધું તૈયાર જ હોય. લાકડાય તૈયાર હોય, ઉપાડનારાય તૈયાર હોય, ગોઠવનારાય હોય ને દિવાળીઓ મૂકનારાય હોય ને ઘોંકા મારનારાય હોય. હવે પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો વચલી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે ઓલું હું થોડુંક આવે ને ગંગા સતી એટલે કીધું હું ને મારું છે ને એ મનનું કારણ છે. આ બે જો મટી જાય ને તો જિંદગીમાં કાંઈ છે જ નહીં. પાછા વાતો બધા કરે કાંઈ ક્યાં હારે લઈ જવું હારે, પણ કોક આ માગણ ને બટકું રોટલો તો દ્યો. આ સિટીમાં તમે જોવો ને ઓલા માગણ કે ને એ બાપા કંઈક દો, એ બાપા કે આગળ જાઓ, આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય. હવે આવડું મોટું ઘર લઈને બેઠો ભલામણ એક બટકું, પણ ભૂખની ખબર જ નથી રામ. આ સુદામાની મેં હમણાં વાત કરી. અમીરી છે ને અહીંયા ગરીબી શરમાય. આપણો ભાઈ હોય, આપણો કાકો હોય, આપણો મામો હોય, પણ પૈસાદાર હોય ને અહીંયા તમે જાઓ ને, આપણે જે ફળી એમ પોઈ ગયા હોય ને તો એમ કે હાલે 10 રૂપિયા સામે દૂધની થેલી લેતો, એટલે અમે તારા મહેમાન છે, તું અમને શું દાડિયા ગણ? પૈસાવાળા આપણને બકાલા જેવા સમજે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડનો માલિક આ કૃષ્ણ પરમાત્મા, હોનાની દ્વારકાનો રાજા. તો બે મિત્ર હતા, સુદામા અને કૃષ્ણ. સાંદીપની ઋષિના આશ્રમમાં ભણેલા બે. પણ કૃષ્ણ બાપુ હોનાની દ્વારકા મળ્યા પછી સુદામાને ભૂલી ગયા, નકર ન યાદ કરવા. પછી બાપુ અહીંયા આવ્યા પછી બધા ખેલ કર્યા, રોયા ને ભૂખ બધી ભાંગી નાખીને અહીંયા બંગલા બનાવ્યા ને એવું બધું કહે છે, હાસુ ખોટું રામ જાણે. પણ પછી નકર એને નો ભાઈબંધ હોય તો ન યાદ કરવો પડે. આ જયદેવ.